મિત્રો, કોઈ પણ પ્રકારની કોમ્પિટેટિવ એક્ઝામમાં આ પ્રકારના દાખલા પૂછાતા હોય છે. મિત્રો, અહીંયા આપણે જોઈએ કે 25ની 25 ઘાત છે, વત્તા 25ની 25 ઘાત, વત્તા 25ની 25 ઘાત, વત્તા 25ની 25 ઘાત, વત્તા 25ની 25 ઘાત છે. એટલે કે મિત્રો, અહીંયા 25ની 25 ઘાત કેટલી વખત છે? 5 વખત છે. આ પ્રકારના જ્યારે example પૂછાયા હોય તો શોર્ટ ટ્રીકથી આપણે કઈ રીતે ટૂંક સમયમાં એનો જવાબ મેળવી શકીએ તે આપણે જોઈએ. મિત્રો, અહીંયા 25ની 25 ઘાત એમને એકબીજા સાથે જોડવામાં આવેલા છે, એટલે કે એમનો સરવાળો કરવામાં આવેલો છે. તો અહીંયા 25ની 25 ઘાત કેટલી વખત છે મિત્રો અહીંયા? તો 1, 2, 3, 4 અને 5 વખત છે. એટલે કે 5 ગુણ્યા 25ની 25 ઘાત એ રીતે આપણે મૂકીશું. ત્યારબાદ મિત્રો, અહીંયા 5 છે અને અહીંયા 25 છે, એટલે કે આધાર સમાન નથી. તો આધાર સમાન કરવા માટે આપણે શું કરીશું? 5 ગુણ્યા 25. તો 25 એ કોનો વર્ગ છે મિત્રો? તો 25 એ 5નો વર્ગ છે. તો 5નો વર્ગ અને રેસ ટુ 25, એટલે કે એની 25 ઘાત છે. તો મિત્રો, અહીંયા 5 ગુણ્યા અહીંયા 5, અહીંયા 2 ગુણ્યા 25 એટલે કેટલા થશે મિત્રો? 2 ગુણ્યા 25 એટલે કે 5ની 50 ઘાત. અહીંયા મિત્રો 5 છે, તો એની ઉપર કેટલી ઘાત લખી શકાય મિત્રો? તો એક ઘાત લખી શકાય. હવે મિત્રો, અહીંયા આધાર કેવા છે? સમાન છે. જ્યારે આધાર સમાન હોય તો ઉપર જે ઘાત છે એમનો શું કરીશું? સરવાળો કરીશું. તો 1 વત્તા 50, તો કેટલા થશે? તો 5ની કેટલી ઘાત આવે છે? 51 ઘાત આવે છે. તો અહીંયા એ બી સી ડી વિકલ્પ પૈકી અહીંયા બી વિકલ્પ છે એ 5ની 51 ઘાત છે. તો મિત્રો, આ જ રીતે આ પ્રકારનો દાખલો પણ 5ની 25 ઘાત વત્તા 5ની 25 ઘાત વત્તા 5ની 25 ઘાત વત્તા 5ની 25 ઘાત વત્તા 5ની 25 ઘાત, આનો જવાબ તમારે મેળવવાનો છે અને કોમેન્ટમાં શું જવાબ આવે છે એ લખવાનો છે. આ જ પ્રકારના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ લાઈક કરો.